સુરતમાં ભારતીય જનતા પાર્ટી પર સરકારી ખર્ચના ખોટા આક્ષેપો કરનાર આમ આદમી પાર્ટી પણ હવે તેના જ રસ્તે જતી હોય તેમ લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિની પત્રકાર પરિષદનું પણ સુરત મહાનગરપાલિકામાં વિપક્ષી નેતાની ઓફિસમાં આયોજન કરાયું હતું, જેને લઈને અનેક જાતની ચર્ચાઓ મનપા કેમ્પસમાં જોર પકડ્યું હતું.
ભાજપ અને કોંગ્રેસ પર સરકારી ખર્ચના આક્ષેપો કરનારા હવે આમ આદમી પાર્ટી પણ તેઓના જ રસ્તે જતી હોય તેમ લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા હવે પાર્ટીની દરેક પત્રકાર પરિષદ જાણે સુરત મનપાના વિપક્ષી નેતાની ઓફિસમાં જ યોજાશે તેવું આયોજન કરાઈ રહ્યું હોય તેવી ચર્ચાએ પણ શહેરમાં જોર પકડ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખના પત્રકાર પરિષદ પણ સુરત મહાનગરપાલિકામાં યોજાતા કોર્પોરેટરો સાથે મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓમાં પણ ગણગણાટ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ગ્રાન્ટેડ કોલેજોના ખાનગીકરણ મુદ્દે તેઓ દ્વારા પ્રબળ રજૂઆતને લઈ લડાઈ કરતા સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોનું ખાનગીકરણ રદ કરાયું છે અને વર્ષ 2021ના યુનિવર્સિટીના જોડાણ અંગેના કાયદામાં પણ સુધારો કરાયો છે વગેરે જણાવ્યું છે.
વંદે માતરમ. હું આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી વિંગ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ ગુજરાત વતી દર્શિત કોરાટ આપ તમામ મીડિયા કર્મીઓ સમક્ષ એક વાત રજૂ કરવા જઈ રહ્યો છું કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની ઘણી બધી કોલેજો કે જેને અત્યાર સુધી ગુજરાત સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવતી હતી, એવી તમામ ગ્રાન્ટેડ ઇન કોલેજો કે જેમનું ગુજરાત સરકાર દ્વારા ખાનગીકરણ કરવામાં આવી રહ્યું હતું, સુરતની 9 નામાંકિત કોલેજો સાથે સાથે અમદાવાદ, આણંદ અને આમ ગુજરાતની કુલ 32 જેટલી કોલેજોનું સરકાર દ્વારા ખાનગીકરણ કરવામાં આવે છે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેના કારણે વિદ્યાર્થીઓમાં એક મૂંઝવણનો માહોલ હતો કે જો ખાનગીકરણ થશે તો એના કારણે ઘણી બધી અડચણો ઊભી થશે. આના કારણે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી વિંગ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા છેલ્લા 2 મહિનાથી લડત આપવામાં આવી રહી હતી. 22 જુલાઈની રોજ આ લડાઈની શરૂઆત થઈ હતી. 22 જુલાઈની રોજ સરકાર દ્વારા પહેલી વખત એવી જાહેરાત કરવામાં આવી હતી કે આ તમામ કોલેજોનું અમારા દ્વારા ખાનગીકરણ કરવામાં આવે છે અને હવે તેમનું જોડાણ પ્રાઇવેટ યુનિવર્સિટી સાથે થશે. આ માહિતી મળતાની સાથે જ 23 જુલાઈના રોજ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા સૌ પ્રથમ વખત આ અંગે વિરોધ પ્રદર્શન કરતા સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે કુલપતિ શ્રીને ચપ્પલ દેખાડીને વિરોધ કરવામાં આવ્યો. ત્યારબાદ 26 જુલાઈના રોજ અમારી આમ આદમી પાર્ટી દ્વારા આ મુદ્દાને ગંભીર રીતે લઈને અમદાવાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને આપ તમામ મીડિયા મિત્રોને માહિતી આપવામાં આવી હતી કે જો આ અંગે સરકાર કોઈ યોગ્ય નિર્ણય નહીં લે તો આંદોલન કરવામાં આવશે અને આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. આ અંગે વાલીઓ અને વિદ્યાર્થીઓને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વારંવાર જાગૃત કરવામાં આવ્યા હતા. 29 જુલાઈના રોજ ખાનગીકરણને લઈને આણંદ ખાતે 500થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ અંગે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જેમાં આ સરકાર દ્વારા આ તમામ વિદ્યાર્થીઓની 30થી પણ વધારે વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી. 2 ઓગસ્ટના રોજ આ અંગે વિરોધ પ્રદર્શન કરતા વિદ્યાર્થી સંગઠન દ્વારા એક વિશાળકાય બેનર સાથે દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવો, નવ કોલેજનું ખાનગીકરણ અટકાવોના વિશાળ બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવી અનેક વખત સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી વિંગ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આ ખાનગીકરણનો વિરોધ હર હંમેશ કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓની સાથે રહીને કામ કરવામાં આવ્યું છે. છેવટે સરકાર દ્વારા સરકારે આ વિદ્યાર્થીઓ સામે અને આમ આદમી પાર્ટી સામે ઝૂકીને આ નિર્ણય લેવો પડ્યો છે. અને ગુજરાતની કુલ કહેતા આનંદ થાય છે કે ગુજરાતની કુલ 32 કરતાં પણ વધારે જે કોલેજો છે જેનું ખાનગીકરણ સરકાર દ્વારા કરવામાં આવવાનું હતું તે હવે નથી થવાનું એવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. હું તમને એ પણ કહેવા માંગીશ કે જો આ ખાનગીકરણ થવા પામ્યું હોત તો તેની શું અસર થાત. આ જે પણ કાંઈ કોલેજોનું ખાનગીકરણ થવાનું હતું તે કોલેજોમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણે છે. આ બધા વિદ્યાર્થીઓ ખૂબ જ નજીવી ફીમાં ભણવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે અને તલપાપડ થતા હોય છે. જો આ કોલેજોનું ખાનગીકરણ થાત તો એની ખૂબ જ મોટી અસર થાત, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે પણ છેડા થાત, જેની નોંધ હર હંમેશ આમ આદમી પાર્ટી અને છાત્ર યુવા સંઘર્ષ સમિતિએ લીધી છે. આ જ વાતને ધ્યાનમાં લઈને છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આ લડાઈ લડવામાં આવી રહી હતી અને જેનો ફાયદો આજે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને થઈ રહ્યો છે. અને આજે હું કહેતા અચકાઈશ નહીં કે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવ્યા પછી આ એવી પહેલી લડાઈ છે કે જેમાં સરકારને ઝૂકવું પડ્યું છે. ગુજરાતમાં એક શૈક્ષણિક ક્રાંતિ આવી રહી છે, આ એના અણસાર છે અને એના માટે હું તમામ અધ્યાપકો, તમામ વાલી મંડળો અને ખાસ કરીને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય એવા રાકેશભાઈ હિરપરા સાથે સાથે તમામ વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થી સંગઠનોનો આભાર માનું છું કે આપ સૌની મહેનતથી, આપ સૌની મહેનત રંગ લાવી છે અને આપ સૌના સાથ અને સહકારથી આજે ગુજરાતની 32 જેટલી કોલેજોનું ખાનગીકરણ થતું આપણે અટકાવી શક્યા છે. અને આવનારા સમયમાં પણ જો સરકાર દ્વારા આવા કોઈ પણ પગલાં લેવામાં આવશે તો એને ઝાંખી નહીં લેવાય. આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી વિંગ આ માટે હંમેશા લડત આપવા માટે તૈયાર રહેશે.
હાલ તો સુરત મનપાના વિપક્ષી નેતાની ઓફિસમાં જ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખની પત્રકાર પરિષદને લઈને આપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેથી હવે આમ આદમીની વાતો કરતી આપના નેતાઓને પણ રાજકીય રંગ લાગી રહ્યો છે તેવી વાતો સુરત મહાનગરપાલિકાના કેમ્પસમાં આજે ચર્ચાથી હોવા મળી હતી. Azhar Qureshi, G24 News.